સ્વામિનારાયણ ધામ વડતાલ ખાતે દ્વિશતાબ્દી મહોત્સવમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. હર્ષ સંઘવીએ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીને સંબોધન કર્યું હતું. સંબોધન કરતા તેઓએ જણાવ્યું કે ના ભૂતો ના ભવિષ્યથી જેવો કાર્યક્રમ યોજાયો છે, આ મારું સૌભાગ્ય છે કે આ ઐતિહાસિક કાર્યક્રમમાં મને આવવાનો મોકો મળ્યો છે. ડ્રગ્સના દૂષણને લઈને વધુમાં તેઓએ જણાવ્યું કે સાળંગપુરવાળા હનુમાનજી દાદાની ધજા ઊંચકીને અમે ડ્રગ્સ પકડવાનું કામ કરી રહ્યા છે. અમે હનુમાનજી દાદાએ આશીર્વાદ ભરપૂર આપ્યા છે અને આશીર્વાદ એવા આપ્યા છે કે આ ડ્રગ્સના દૂષણખોરોને પકડવા માટે ગદા હાથમાં રાખી છે.
અને એ કાર્યમાં એક કાર્ય સારંગપુરવાલા હનુમાનજી દાદાની ગદાઓ ઉચકીને અમે ડ્રગ્સની સામે જ્યારે લડી રહ્યા છીએ, અને દાદાના આશીર્વાદ તો હું નિયમિત લેવા જાઉં છું, અને હનુમાનજી દાદાએ આશીર્વાદ ભરપૂર આપ્યા છે, અને એવા આશીર્વાદ આપ્યા છે કે આ ડ્રગ્સના એક એક દૂષણખોરોની સામે લડવા માટે ગદા હાથમાં જ રાખી છે. અને ચારેય દિશામાં Gujarat માં આપણે સૌ લોકો સાથે મળીને ડ્રગ્સના દૂષણને દૂર કરવા માટેની આ અભિયાનને લડાઈના સ્વરૂપમાં હમણાં લડી રહ્યા છે. ત્યારે આ સંસ્થા જેના અનુયાયીઓ રાજ્ય અને દેશભક્તિ જોડે જોડાયેલા લોકો છે, કદાચ મારી જેટલી ઉંમર થઈ હશે એટલા વર્ષોથી આ રાજ્યમાં દેશ હિતની સરકાર આવે તે માટે વર્ષો વર્ષથી આ સંસ્થાના સૌ લોકો દેશ હિતના કાર્ય માટે, દેશ હિતની સરકાર લાવવા માટે તમે સૌ લોકોએ જે અનેક વર્ષો વર્ષ સુધી જે કામ કર્યું છે એ ક્યારેય ભૂલાઈ નહીં શકશે. અને એક એક કામની બદલ રાજ્યની અંદર ધર્મનું, આપણી સંસ્કૃતિનું, આપણા વિચારોનું જતન થાય, એનો વિકાસ થાય તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હંમેશા આપ સૌની સાથે છે.